નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં આજથી દસ દિવસ માટેના ગણેશ મહોત્સવનો પ્રારંભ થયો છે. શહેરમાં વિવિધ સ્થળોએ ગણેશજીની પધરામણી કરવામાં આવી હતી. bhavnagar માં અલગ અલગ વિસ્તારોમાં ગણેશ મહોત્સવનું સાર્વજનિક આયોજન કરવામાં આવ્યું છે. ભાવનગરના ક્રેસન્ટ સર્કલ ખાતે આ વર્ષે ઓપરેશન સિંદૂરની થીમ પર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સેતુબંધ માણેકવાડી મિત્ર મંડળ દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં ડીજે સાઉન્ડ સાથે ગણેશજીની મૂર્તિને પંડાલ સુધી લાવવામાં આવી હતી અને સ્થાપન કરાયું હતું. આ shobhayatra માં મંડળના આગેવાનો, સભ્યો તેમજ ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.